એ બધાને સીતારામ. આજે છે ને બહુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, કેમ કે અમારે છે ને અહીંયા વરસાદ બહુ થઈ ગયો છે. આખી રાત વરસાદ વેરહો છે, અત્યારે પણ હજી વરસે છે. હું તમને બધાને હમણાં બતાવું. સવારના 5 વાગ્યા છે અને વરસાદ બહુ સારો હતો અને અત્યારે છે ને 6 વાગી ગયા છે તોય ચાલુ છે. હું તમને બધાને વરસાદ બતાવું અને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, બહુ મજા આવે છે. અને આજે છે ને આ ઠંડા વાતાવરણની અંદરમાં આપણે ગરમ ગરમ થેપલા પણ ખાવું. અમારા દર્શિતને મન થયું છે એટલે એને ખવડાવવા તો જોહે જ. અને પેલો વરસાદ વેરહો છે એટલે બહુ મજા આવશે આ ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ થેપલા ખાવાની. અને તમને બધાને હું વરસાદ બતાવું, વિડીયોમાં તમે ઠેઠ સુધી બન્યા રહેજો. આજે બહુ મજા આવશે, ઠંડુ વાતાવરણ થયું છે અને ગરમીના મોસમમાં આજે વરસાદ પહેલી વાર અમારે થઈ ગયો છે એટલે બહુ મજા આવશે.
આ બાજુ તમે જુઓ તો અમારા ઘરમાં કેટલું બધું પાણી આવ્યું છે અને અનરાધાર વરસાદ પડે છે. આમ તો જુઓ કેવો વરસે છે, હજી પણ એવો ને એવો આવે છે. આજે ઠંડા ઠંડા મોસમમાં છે ને અમારા દર્શિતે થેપલાની મજા પણ માંડી દીધી છે હો. થેપલા ખાવાની ગરમ ગરમ જોયું ને કેવી મજા આવે દર્શિત અત્યારે થેપલા ખાવાની વરસાદની મોસમમાં. આ બાજુ છે ને હવે ગાયુંને પણ મજા આવી ગઈ, ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે એના વાછડું ને ગાયું બધી ઊભ્યું છે આ ગલીમાં. વરસાદ આવે છે એટલે આ કૂતરું જો કેવું રાજી થઈ ગયું, આજે વરસાદ આવે છે એને પણ બહુ મજા આવે છે. આજે વરસાદ એવો થઈ ગયો ને. આ છે ને સવાર સવારનો વહેલો વરસાદ વેરહો છે, 5 વાગ્યાનો આપણે વહેલો આવી ગયો છે. અત્યારે 5 વાગ્યાનો વરસાદ છે એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને ગરમી જરીય નથી, કેમ કે વરસાદ એવો થઈ ગયો ને એટલે આપણે અને વાવણી પણ એવી થઈ જાય. જો હજી આમ વરસવાનું ચાલુ જ છે. આ બાજુ આપણે ગાય માતા ઊભા છે, એને પણ મજા આવે છે આજે વરસાદમાં. મજા કરી લ્યો ગાય માતા, આજે વરસાદ હજી વરસવાનો છે. આજે છે ને અમારા ઘરે ઠેઠ પાણી આવી ગયું છે. જો ઘરે ઠેઠ આંગણું ભરાઈ ગયું છે, એટલો વરસાદ વેરહો છે. મને લાગે છે કે વાવણી થઈ જાય. તમારું શું કહેવું છે મને કમેન્ટ કરજો હો તમે બધા.